નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 4/4/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈએ. તેની સાથે મિત્રો, હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓ વેચવા આવતા ખેડૂતો સાથે પણ આપણે વાત કરી હતી. શું કહે છે ખેડૂતો એ તમે પણ સાંભળો, પરંતુ તેના પહેલાં આજના 4/4/2024ના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓના મિત્રો ભાવની વાત કરીએ તો આ ભાવ જે છે એ 20 કિલોનો એટલે કે પ્રતિ મણનો ભાવ છે મિત્રો. એ ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ 1250થી 1573 સુધીનો રહ્યો છે. આવક થઈ છે 1568 મણની. જીરુની વાત કરીએ તો જીરુનો ભાવ 4301થી 4755, એટલે જીરુના ભાવમાં ગઈકાલ કરતાં આજ 100 રૂપિયા જેટલો સુધારો આવ્યો છે. જીરુની આવક થઈ છે 6968 મણ. વરિયાળીનો ભાવ રહ્યો છે 1200થી 1900 રૂપિયા સુધીનો. એની આવક થઈ છે 13,840 મણની. જ્યારે ઈસલબુલની વાત કરીએ તો એનો ભાવ રહ્યો છે 1801થી 2620 રૂપિયા સુધીનો. એની આવક થઈ છે 235 મણ. એરંડાની વાત કરીએ તો એરંડાનો ભાવ હતો 1101થી 1160. એની આવક થઈ છે 13,236 મણની. ઘઉંની વાત કરીએ તો ઘઉંનો ભાવ રહ્યો છે 425થી 608 રૂપિયા. એની આવક થઈ છે 2504 મણની. તલની વાત કરીએ તો તલનો ભાવ રહ્યો છે 2000થી 2501 સુધી. એની આવક થઈ છે 122 મણની. રાયડાની વાત કરીએ તો રાયડાનો ભાવ રહ્યો છે 880થી 1022 રૂપિયા સુધીનો. એની આવક થઈ છે 855 મણની. જ્યારે રાઈની વાત કરીએ તો રાઈનો ભાવ રહ્યો છે 1101થી 1348 રૂપિયા. એની આવક થઈ છે 1115 મણની. ધાણાની વાત કરીએ તો ધાણાનો ભાવ રહ્યો છે 1225થી 1851 રૂપિયા. એની આવક થઈ છે 3909 મણની. ચણાની વાત કરીએ તો ચણાનો ભાવ 1001થી 1100 રૂપિયા સુધીનો બોલાયો છે. એની આવક થઈ છે 2433 મણની. મગફળીની વાત કરીએ તો મગફળીનો ભાવ 1000થી 1196 સુધીનો બોલાયો છે. એની આવક થઈ છે 216 રૂપિયા. જ્યારે મેથીનો ભાવ 980થી 1128 રૂપિયા સુધીનો બોલાયો છે. એની આવક થઈ છે 842 મણની. જ્યારે ગવારની વાત કરીએ તો ગવારનો ભાવ 900થી 997નો બોલાયો છે. એની આવક થઈ છે 220 મણની. એટલે આજ આ રીતના હતા મિત્રો હળવદ માર્કેટ યાર્ડના આજે તારીખ 4/4/2024ના રોજના જે હરાજી થઈ એના ભાવ. તેની સાથે વિવિધ જણસો વેચવા માટે જે ખેડૂતો આવ્યા છે તો એ ભાવને લઈને શું કહે છે તમે પણ સાંભળો.
ગોપાલગઢથી આવ્યો હતો. મારું નામ ગોપાલભાઈ છે. ધાણા લઈને આવ્યો હતો. હવે ધાણાના ભાવ આ માર્ચ મહિના પહેલાં હું લઈને આવ્યો હતો ત્યારે 1825 રૂપિયા આવ્યા હતા અને અત્યારે 1510 રૂપિયા આવ્યા ધાણાના ભાવ. એટલે ખેડૂતને જો કે આ ભાવ પોસાય એવું છે નહીં, બરોબર. હવે શું કરીએ અમે ખેડૂત? અત્યારે તલના વાવેતર ને ખાતર ને બિયારણનું હોય એટલે ક્યાં જાય, નોય છૂટકે વેચવું પડે ખેડૂતને માલ.
થી આયા મનુભાઈ ખીમાભાઈ પાંચલ અને વરિયાળી 50થી 60 મણ અને 1385 1370 રૂપિયા ભાવ આવ્યો.
આ ભાવ રહ્યો ને અમને પોહાય એમ નથી, છતાંય.
હું વરિયાળી લઈને આવ્યો છું. 1320 રૂપિયા ભાવ આવ્યો ને આ ભાવ પોહાય નહીં. 1700 1800 રૂપિયા ભાવ હોવા જોઈએ ઓછામાં ઓછા.
ગોવિંદ મોહન, ગામ બુટવડા. 8 મણને 4 કિલો ને 500 ગ્રામ થયું જીરું.
શું ભાવ આવ્યો?
ભાવ 4760. ન પોવાય પછી ચા જવું? હે, ઓછામાં ઓછા. હા, ઉતારો ન આવ્યો.